નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Singvad તાલુકાના મંડેર ગામે નિવૃત્ત કર્મચારી બાબુભાઈ રાવજીભાઈ ગણાસવાના ઘરે ગત રાત્રિના રોજ બંધ મકાનમાં ચોરોએ તરખરાટ મચાવ્યો. Singvad તાલુકાના મંડેર ગામે નિવૃત્ત કર્મચારી બાબુભાઈ રાવજીભાઈ ગણાસવાના ઘરે ગત રાત્રિના સમયે બંધ મકાનમાં તસ્કરોએ હાથ સફાઈઓ કરતા આજુબાજુના વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો અને ઘરના દરવાજાના ચાર તાળા તોડી, તિજોરી તોડી અને રોકડ દસ હજાર અને સાતસો પચાસ ગ્રામ ચાંદી તેમજ સોનાની વીંટી બે નંગ ચોરી અને મકાનમાં રહેલો સામાન વેરવિખેર કરી, જેવા કે ઘઉં, ચોખા, રસોડાનો સામાન ચોરોએ હાથફેરો કરી ફરાર થયા હતા અને મકાન માલિક અને ગ્રામજનોને જાણ થતાં રધિકપુર પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી અને આ બંધ મકાનમાં ત્રીજી વખત ચોરીનો બનાવ બન્યો છે તેવું જાણવા મળ્યું હતું. અગાઉ પણ પોલીસ તંત્રને જાણ કરવામાં આવી હતી. અત્યારે પોલીસ મિત્રો વિઝિટ કરીને ગયા છે ત્યારે ગ્રામજનો અને નિવૃત્ત કર્મચારી કરી કહી રહ્યા છે કે મંડેર ઘાટીમાં પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે તો આ પ્રકારના બનાવ બનતા અટકી શકે તેમ છે. એમપી, રાજસ્થાન, બિહાર જેવા રાજ્યોમાંથી આવતા ફેરિયાઓ પર પોલીસ તંત્ર દ્વારા અંકુશ લાવવામાં આવે તો આ પ્રકારના બનાવો બનતા અટકી શકે તેમ લોકમુખે ચર્ચા થતી જોવા મળી રહી છે. થોડા દિવસ પહેલાં પણ ડીસોની ચોરી થઈ હતી તેમ ગ્રામજનો કહી રહ્યા છે અને ચોરીનો બનાવ બનતા મંડેર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. Bureau report Vijay Sarpot, Sanjeli.